સોશિયલ મીડિયામાં જે જુઠ્ઠાણાઓ ફેલાવવામાં આવે છે એ બહુ સરસ રીતે મીઠડી ભાષામાં નવી પેઢીને શીરાની જેમ ઉતરી જાય, જુઠ્ઠાણાઓ પણ શીરાની જેમ ઉતરી જાય ગળા પેટમાં, એ રીતે રજૂ કરવામાં આવે છે. ને એનું મને કેટલાક આપણા દર્શકોએ વારંવાર એના વિશે કહ્યું છે, એટલે હું આજે એને લઈ રહ્યો છું કે સરદાર પટેલ પર જીવલેણ હુમલો જે ભાવનગરમાં થયો હતો એ ભાવનગર રાજ્ય પ્રજા પરિષદનું પાંચમું અધિવેશન ચૌદ મે અને પંદર મે ઓગણીસો ઓગણચાલીસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની અધ્યક્ષતામાં ભાવનગરમાં યોજાવાનું હતું. અને ચૌદ મેના ભાવનગરમાં સરદાર પટેલ એ આવ્યા ત્યારે એમના પર પાછા ગળચટા શબ્દો વાપરે છે કે શાંતિદૂતોએ, શાંતિદૂતો એમ કે છે. મને લાગે છે કે આ મુસ્લિમ શબ્દ પ્રયોગ કરવાને બદલે એ શાંતિદૂતો કે છે. અમને પુસ્તકોમાં શીખવવામાં આવ્યું હતું કે મહાત્મા ગાંધીની હત્યા નથુરામ ગોડસે કરી, પરંતુ અમને ક્યારેય શીખવવામાં આવ્યું નહોતું કે ચૌદ મે ઓગણીસો ઓગણચાલીસના રોજ ભાવનગરમાં સરદાર પટેલ પર કોણે હુમલો કર્યો અને તેમને મારવાનો પ્રયાસ કર્યો. કોર્ટે કેટલા ગુનેગારોને મૃત્યુદંડ અને આજીવન કેદની સજા ફટકારી. મને લાગે છે કે આ જે જે પોસ્ટ કરવામાં આવી છે એ પોસ્ટ એ સરદાર પટેલે સરદાર પટેલ પર જે હુમલો થયો અને એમાં જે મુસ્લિમો જવાબદાર હતા એ મુસ્લિમોને એ વખતની બ્રિટિશ સરકારે એ તપાસ કરીને એ આજીવન કેદની સજા ફરમાવી હતી. એમાં બે હિન્દુ એટલે સરદાર સાહેબને બચાવવા માટે જે લોકો વચ્ચે પડેલા એ બચુભાઈ પટેલ અને જાદવ જાદવભાઈ મોદી, એમનું મૃત્યુ થયું હતું અને એ એના સંદર્ભમાં આ પોસ્ટ લખવામાં આવી છે. પરંતુ આ લોકો જે આ પોસ્ટ કરે છે એ લોકો એવું કહેતા નથી કે એ વખતે ઝીણા, મોહમ્મદ અલી ઝીણાના પાકિસ્તાન તરફી વલણને કારણે આ લોકો પાકિસ્તાન તરફી ભૂમિકા લઈ રહ્યા હતા, એ લોકોની આ વાત છે, અત્યારના મુસ્લિમોની નહીં. અને મુસ્લિમો પ્રત્યે નફરત જગાવવા માટેની આ કોશિશ રૂપ આવી પોસ્ટ સોશિયલ મીડિયામાં ફેરવવામાં આવે છે, જેથી નવી પેઢીનું દિમાગ છે ને એ સડી જાય અને એ વિચાર કરતું બંધ થઈ જાય, મુસ્લિમો પ્રત્યેનો એમને દ્વેષ જાગે. હકીકતમાં તમને અમે અનેકવાર કહ્યું છે કે ઓગણીસો ઓગણચાલીસની આ ઘટના છે. ચાલીસમાં ત્રેવીસ માર્ચ ઓગણીસો ચાલીસના રોજ રાવી તટે લાહોરમાં મોહમ્મદ અલી ઝીણાની અધ્યક્ષતામાં જે માણસ ફઝલુલ હકે, એટલે કે બંગાળના પ્રીમિયરે, જેણે પાકિસ્તાનનો ઠરાવ રજૂ કર્યો ને બે દિવસની ચર્ચાને અંતે એ ઠરાવ મંજૂર થયો હતો, એ ફઝલુલ હક બંગાળના પ્રીમિયર એટલે કે ચીફ મિનિસ્ટર હતા બંગાળ પ્રાંતના, અને એમની સરકારમાં એકતાલીસ અને બેતાલીસમાં, ઓગણીસો એકતાલીસ અને બેતાલીસમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ નાણામંત્રી હતા અને હિન્દુ મહાસભાના સાવરકરે આદેશ આપ્યો હતો કે તમારે એ સરકારમાં જોડાવાનું છે. એટલે ઝીણાના એ મુસ્લિમ લીગની અંદર, એ મુસ્લિમ લીગની સરકારમાં સિંધ પ્રાંતમાં પણ હિન્દુ મહાસભા જોડાતી હોય અને સરકાર સાથે મળીને ચલાવ ચલાવતા હોય, વાયવ્ય પ્રાંતમાં પણ છે ને હિન્દુ મહાસભા અને ઝીણાની મુસ્લિમ લીગ સરકાર ચલાવતી હોય સાથે, અને બંગાળમાં પણ એવું થતું હોય, તો તમે તમારી બુદ્ધિથી વિચાર કરજો કે આ તત્વો જે આપણને આજે છે ને રાષ્ટ્રવાદના સર્ટિફિકેટ વહેંચે છે એ લોકોની અસલિયત શું છે અને અંગ્રેજો સાથેના એમના સંબંધો શું છે. કારણ કે હિન્દ છોડો ચળવળનું જ્યારે એલાન કર્યું ગાંધીજીએ, ત્યારે એમણે એટલે કે સાવરકરે અને મોહમ્મદ અલી ઝીણાએ એનો વિરોધ કર્યો હતો. આ વાત ઐતિહાસિક તથ્ય છે અને કોઈ નકારી શકે એમ નથી. એટલે આવા જે ગતકડા જે ચલાવવામાં આવે છે, જુઠ્ઠાણાઓ અત્યારની પેઢીને દૂષિત કરવા માટે ચલાવવામાં આવે છે, એનાથી તમારે અને ખાસ કરીને નવી પેઢીએ.